જય હિન્દ મિત્રો, અત્યારે એક ન્યૂઝ આવી રહી છે કે જે લોકો રાશનની દુકાન પરથી સબસિડીરાઇઝ રેટવાળું રાશન અથવા સરકારની મફત રાશન યોજનાનો લાભ લેતા હોય છે, એમના માટે સરકારે મોટી જાહેરાત કરી છે કે અનાજ અને ચોખા આપતી આ દુકાનો સામાન્ય રીતે જૂની વસાહતો અને પછાત વિસ્તારોમાં જ હોય છે, પરંતુ સરકાર હવે આ દુકાનોનું મેકઓવર કરવાનો પ્લાન કરી રહી છે અને કેન્દ્ર સરકાર તરફથી આ માટે યોજના તૈયાર કરવામાં આવી છે. અને આ દુકાનોને પાયલોટ પ્રોજેક્ટ હેઠળ યુપી, ગુજરાત, રાજસ્થાન અને તેલંગાનામાં શરૂ કરવામાં આવશે. અને કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ ઉત્તર પ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને તેલંગાનાની 60 રાશનની દુકાનોને જનપોષણ કેન્દ્રમાં બદલવા પાયલટ પ્રોજેક્ટની શરૂઆત કરી છે. અને આ પ્રોજેક્ટનો ઉદ્દેશ એફપીએસ સરકારી રાશનની દુકાનની ક્ષમતા વધારવા અને પોષણયુક્ત ખાદ્ય પદાર્થો ઉપલબ્ધ કરાવવાનું છે. પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત એફપીએસ ડીલરની સબસિડીવાળા અનાજ ઉપરાંત તેના ઉત્પાદનમાં વિવિધતા લાવવાની સંમતિ પણ આપવામાં આવશે. અને એમાં ખાસ વાત એ છે કે મેકઓવર બાદ આ દુકાનોમાં બાજરી, વિવિધ પ્રકારની દાળ, ડેરી પ્રોજેક્ટ અને દૈનિક ઉપયોગમાં લેવાતી જરૂરી સામગ્રી પણ વેચી શકાશે, જેનાથી ડીલરની પણ આવક વધશે. કેન્દ્રીય મંત્રીએ આ પ્રોજેક્ટના ઉદ્ઘાટન સમયે કહ્યું હતું કે આ પરિવર્તન બંને પક્ષો માટે ફાયદાકારક હશે અને વર્તમાન સમયમાં કેટલાક ક્ષેત્રોમાં રાશનની દુકાનોમાં માત્ર 8-9 દિવસ જ ખુલ્લી રહે છે, જ્યારે કેટલાક કેન્દ્રો માત્ર 3 મહિનામાં એક જ વાર ખુલતા હોય છે. તે સિવાયના સમયે આ દુકાનો બંધ રાખવામાં આવતી હોય છે. મંત્રીએ આ દરમિયાન મેરા રાશન એપ્લિકેશનનું અપડેટ વર્ઝન રજૂ કર્યું હતું અને એમણે કહ્યું હતું કે હાલ સમગ્ર દેશમાં રાશનની લગભગ 5.38 લાખ જેટલી દુકાનો છે અને રાશનની દુકાન ચલાવતા ડીલરો માટે વર્તમાન સિસ્ટમ મુજબ મળતું કમિશન પર્યાપ્ત નથી. એવી સ્થિતિમાં દુકાનોની જગ્યા અને જનશક્તિનો વધુ અસરકારક રીતે ઉપયોગ કરવા માટે વૈકલ્પિક ઉપાયોની આવશ્યકતા છે. તો આવી રીતે આ આખે આખા એક ન્યૂઝ હતા જે રેશનિંગની દુકાનની માટેની વાતો હતી. અને એવી રીતે એમાં વાત એ હતી કે હવે ગુજરાત સહિત 4 રાજ્યોમાં રાશનની દુકાનો પર મળશે ડેરી અને એફએમસીજી પ્રોડક્ટ. કેન્દ્ર સરકારનો આવો એક નવો પ્લાન છે, જે પ્લાન મેં અત્યારે ન્યૂઝમાં વાંચ્યો એટલે તમારા સમક્ષ આ પ્લાન મેં રજૂ કર્યો. જે તમને જો સારો લાગ્યો હોય અને ગમ્યો હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂર કરજો, એટલે રોજ તમને નવા વિડીયા મળતા રહે.